અન્ય સમાચાર પર નજર કરીએ તો Rajkot ગેમ ઝોન અગ્નિકાંડમાં એક કોર્પોરેટરની વરવી ભૂમિકાનું ભાંડાફોડ થયું છે. ભાજપના કોર્પોરેટરે ગેમ ઝોનના સંચાલક પાસેથી એક પોઈન્ટ પચાસ લાખ લઈને ટીપી શાખાના અધિકારીઓ પર રાજકીય દબાણ લાવી ડિમોલેશન અટકાવ્યું. આરોપી યુવરાજસિંહ સોલંકીએ સીટ સમક્ષ કબૂલાત કરી છે. જો કે સીટના અધિકારીઓ આ મુદ્દે સત્તાવાર કંઈ પણ કહેવા માટે તૈયાર નથી. ગેમ ઝોનમાં સીટના અધિકારીઓ દ્વારા કેમ ઝોનના સંચાલકોની સઘન પૂછપરછ કરવામાં આવી છે. અધિકારીઓની પૂછપરછમાં ચોંકાવનારી હકીકત સામે આવી છે. ગેમ ઝોનમાં સંચાલક યુવરાજસિંહ સોલંકી સીટના અધિકારીઓને હકીકત જણાવી છે. તેણે કહ્યું કે પ્રકાશ જૈન મારા સંપર્કમાં હતું, મેં આર્કિટેક્ટને ભલામણ કરી હતી. નીતિન રામાણી કે જેનું આ નિવેદન સામે આવ્યું છે. આગામી સમયની અંદર કોર્પોરેટરની પૂછપરછ થાય તેવી પણ શક્યતા સેવવામાં આવી રહી છે. એક પોઈન્ટ પચાસ લાખ આપીને ટીપી ઉપર જે ડિમોલેશનની કામગીરી અટકાવી હતી તે દબાણ કરવામાં આવ્યું હતું. આ પૈસા કોના દ્વારા આપવામાં આવ્યા છે, આ બધી જ વિગતો સામે આવશે. વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાઈ ગયા છે. લકી, જે ગેમ ઝોન સંચાલક યુવરાજસિંહ સોલંકી એસઆઈટી સમક્ષ જે ખુલાસા કર્યા છે તેમાં કોર્પોરેટરનું નામ પણ સામે આવ્યું, વિગતો શું?
જે આપને જણાવતો જણાવી દઉં કે ટીઆરપી ગેમ ઝોનના સંચાલક યુવરાજસિંહ સોલંકી જે પોલીસની ધરપકડમાં છે, તેને ક્યાંક ને ક્યાંક જે પોલીસની જે પૂછપરછમાં વટાણા વેરી નાખ્યા છે. તેના દ્વારા જે કહેવામાં આવ્યું છે કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં જે આગ લાગી હતી ત્યારે કોર્પોરેટરનો સંપર્ક કર્યો હતો અને તેમાં પણ ભાજપના એક કોર્પોરેટરે દોઢ લાખ રૂપિયા જેમનો જે તોડ કરીને ડિમોલિશન અટકાવ્યું હોવાનું જે સૂત્રો તરફથી માહિતી છે તે સામે આવી રહી છે. જોકે ઓફિશિયલ આ સમગ્ર મામલે અધિકારીઓ દ્વારા કોઈ પણ જે જે માહિતી આપવાનો ઇનકાર છે તે કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ આગામી સમયમાં કોર્પોરેટરોની જે પૂછપરછ થાય તેવી પણ જે શક્યતાઓ હાલ તો સેવાઈ રહી છે. તો બીજી તરફ જોવા જઈએ તો સમગ્ર મામલે જે વોર્ડ નંબર તેર ના કોર્પોરેટર નીતિન રામાણીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે ઇમ્પેક્ટ ફી માટે મેં એક માત્ર ને માત્ર ભલામણ કરી હતી, તેવું ક્યાંક ને ક્યાંક જે નીતિન રામાણીએ જે નગરસેવક છે, કોર્પોરેટર છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અને તેને તેવું પણ કહ્યું છે કે પ્રકાશ જૈન જેનું મૃત્યુ આ અગ્નિકાંડમાં થયું છે તે પણ તેના સંપર્કમાં હતો અને આર્કિટેક્ટને તેને ભલામણ કરી હતી. જી.
જી લકી, આભાર આપનો માહિતી આપવા માટે.